પરમ પોષક વૈષ્ણવી શક્તિ, જીવનમાં સુખ અને શાંતિ મેળવવાનો સાચો માર્ગ.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ સૃષ્ટિનું સંચાલન આદ્ય શક્તિની વિવિધ શક્તિઓ દ્વારા થાય છે. તેમાંથી એક છે વૈષ્ણવી શક્તિ. ભગવાન વિષ્ણુનું રજોગુણી રૂપ એટલે વિષ્ણુ અને તેમની શક્તિ એટલે વૈષ્ણવી. જેમ વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ છે, તેમ માતા વૈષ્ણવી પણ ગરુડ પર બિરાજમાન છે. આજે આપણે સમજીશું કે આ શક્તિ કેવી રીતે આપણું પોષણ કરે છે અને એક સાચા ભક્તના લક્ષણો કેવા હોવા જોઈએ.
રજોગુણ અને પોષણ. ગરુડ રજોગુણનું પ્રતીક છે. માતા વૈષ્ણવી આ રજોગુણ દ્વારા જ દરેક પ્રાણીને જીવન રસ પીવડાવીને તેનું પોષણ કરે છે. તે આપણને પરિપુષ્ટ કરે છે. વિચારો, એક માતા પોતાના બાળક માટે શું નથી કરતી? તે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દે છે. માતાના ખોળામાં બેઠેલો બાળક હંમેશા નિશ્ચિંત અને નિર્ભય હોય છે, કારણ કે તેને ખબર છે કે તેની રક્ષા કરનાર હાજર છે.
પણ પ્રશ્ન એ છે કે માતા ક્યારે પોતાની પ્રિયમાં પ્રિય વસ્તુ આપે? જ્યારે બાળક અનન્ય રીતે પોતાને માતાને સોંપી દે. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ, આપણામાં સ્વાર્થ જાગે છે. આપણે માતાના સ્નેહને ભૂલી જઈએ છીએ. ઘણા સાધકો પણ આવું જ કરે છે. હૃદયમાં સાચી ભક્તિ હોતી નથી, પણ જ્યારે કોઈ કામ અટકે ત્યારે માતાની સામે નમે છે. પણ યાદ રાખજો, માતા તો ઘટ ઘટ વાસીની છે. તે જાણે છે કે કોણ નિખાલસ છે અને કોણ પ્રપંચી.
સ્વાર્થીઓને કદાચ ટુકડો મળી જાય, પણ માતાની સાચી મમતા તો માત્ર નિસ્વાર્થ ભક્તને જ મળે છે. સાચી ભક્તિનું ફળ. સાચો ભક્ત ક્યારેય વસ્તુઓની માંગણી નથી કરતો. તે તો માત્ર માતાનો પ્રેમ માંગે છે. તે ધાવણા બાળકની જેમ માતાના ખોળામાં આળોટે છે. જેણે પોતાનું સર્વસ્વ જગતજનનીને સોંપી દીધું છે, તેને દુનિયામાં કયા કષ્ટનો ડર? વૈષ્ણવી શક્તિ તેને જીવનની તમામ જરૂરિયાતો આપોઆપ પૂરી કરે છે. તેને માત્ર શાંતિ અને રક્ષણનો અનુભવ થાય છે.
મિત્રો, ચાલો આપણે પણ આપણો અહંકાર અને સ્વાર્થ છોડીને માતા વૈષ્ણવીના શરણમાં જઈએ. જો આપણે બાળક બનીને રહીશું તો તે માતા આપણને ક્યારેય એકલા નહીં મૂકે.
જો તમને આ વાત સ્પર્શી હોય તો કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. આવો જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયી કન્ટેન્ટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવો વિડીયો મિસ ન થાય. ફરી મળીશું એક નવા વિષય સાથે. ધન્યવાદ.